ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chhotu_Vasava એ સમાજને લઈને પોતાની ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું હતું કે આદિવાસી સમાજના લોકો આટલા મહાન છે, આટલી વસ્તી છે, તેમ છતાં સત્તામાં નથી. સિત્યોતેર વર્ષથી સરકાર અન્ય લોકો ચલાવે છે. મારી માંગ છે, અમને રિઝર્વેશન પાર્ટી આપો. તેમણે કહ્યું કે આદિવાસી સમાજના જે હક અધિકારો છે તે અન્ય લોકો ભોગવી રહ્યા છે. તેને લઈને તેમણે પોતાની નારાજગી પણ વ્યક્ત કરી હતી.
આ સમાજના લોકો, એસી સમાજના લોકો એટલા મહાન છે, એટલા ભણેલા લોકો છે, છતાં પણ આપણને સત્તામાં નહીં આવવા દે આપણી આટલી બધી વસ્તી. તો આપણા લોકોએ પણ થોડુંક વિચાર કરી લેવો જોઈએ કે સિત્તોતેર વર્ષથી સાલા આપણને મથાવે છે તો આપણે કંઈ કરવું જોઈએ. એ નતીજા પર છું, એટલે હું ડિમાન્ડ કરું છું કે ભાઈ, અમને રિઝર્વેશન સીટ આપી દો. રિઝર્વેશન સીટ તો છે, તો રિઝર્વેશન પાર્ટી આપો એમ, જેથી બીજો માણસ આવી નહીં શકે એમ. સાદું ને સિમ્પલ, આપણે લગ્ન કરતા આપણા છોકરા છોકરીનું, એટલે બધા ભેગા થઈએ તો એનું લગ્ન થાય તો એકબીજા માટે એ લોકો રિઝર્વ થઈ જાય છે. એમાં એમાં ત્રીજો માણસ આવે એટલે લડાઈ થાય. આ તો આપણી સત્તા ત્રીજો માણસ ભોગવી રહેલો છે. કેવા શું કે આ રિઝર્વ પાર્ટી બી હોવી જોઈએ, રિઝર્વ સીટ હોય તો તો ફાયદો થાય આને એમ. બાકી આ એકલ દોકલ તમે આની ટિકિટ લાવીને ચૂંટાઈ જાઓ ફલાણાની, આપણે બધા બેઠા છે અલગ અલગ, એ લોકો લઈ જઈને ખરીદી લેશે તો સમાજને શું ફાયદો થવાનો છે? મારે આપણે તો બની જઈશું એમાં સાંસદ. જે સિત્તેર વર્ષથી બની રહ્યું ને કેટલા બનીને મરી બી ગયા, તો બી પરિણામ શું છે આજે? એટલે આ કરવું પડે એવું છે.
નહીં કરીએ તો એ લોકો ઉત્તરોત્તર આવી બનતા જ જાય છે, બની રહ્યા છે.
ના, કશું આવે નહીં.
તો આવતી પરિસ્થિતિ શું આવશે સર?
હા, આમ બી વારા ફરતી બધું એ કરીને એ લોકો આ સંવિધાનને પેલું જ કરવા માંગે છે ને, ખંડન તો કરી જ દીધું છે એ લોકોએ, તમે જુઓ.
બદલવા.
હા, જે હમણાં UCC બનાવ્યું છે એ બી આ રિઝર્વેશન ખતમ કરવા માટેનું જ છે એ લોકોનું, બરાબર ને? અત્યારે એસટી માટે એ લોકો ના પાડે છે કે એમના એરિયામાં લાગુ નહીં થાય, તો એસીમાં બી લાગુ નહીં કરવું જોઈએ, ના ઓબીસીમાં બી લાગુ નહીં કરવું જોઈએ, જેથી આપણો જથ્થો બચી જાય એમ. હા, તો બેને એમની સાથે લઈ લેવા કરે છે ને, પછી એ કદાચ કોઈ એમાંથી રાષ્ટ્રપતિ બનાવી દે તો હુકમ કરીને કાલે એમ કે ભાઈ આઠ ટકા લોકો બી ફિનિશ થઈ જાય, આમાં નહીં ચાલે એમ. એવી આખી સાજિશ આ લોકોની છે આની અંદર UCC બનાવીને.